કાર્યાલય પણ ત્યારે અમે રાહુલ ગાંધીનો વિરોધ કરવા એવા છીએ ગઈકાલે સંસદ ની અંદર મહામ રાષ્ટ્રપતિજી ના પછી જે આભાર પ્રસ્તાવ હોય એની ઉપર બધા જ પક્ષના આગેવાનો ચર્ચા કરતા હતા અને આજે પણ કરી રહ્યા છે આજે તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આભાર પ્રસ્તાવ ઉપર ચર્ચા કરી રહ્યા છે એનો જવાબ આપી રહ્યા છે ત્યારે ગઈકાલે રાહુલ ગાંધીએ જ્યાં દેશના હિન્દુ ધર્મના લોકો માટે તમામ હિન્દુઓ માટે હિન્દુઓ હિંસક છે એવી ટિપ્પણી કરી છે એને અમે સખત શબ્દોમાં વગોડી કાઢી હતી જેમને સંસદી પરંપરાનું જરા પણ જ્ઞાન નથી બંધારણ હાથમાં લઈને સંસદમાં આવે છે શપથ લે છે ચૂંટણી પ્રચાર દરમિયાન પણ બંધારણની નકલ હાથમાં રાખી હતી પરંતુ એ દેખાડે છે પરંતુ પાલન કરતા નથી કે બંધારણ શું કહેવાય સંસદના નીતિ નિયમો શું છે સંસદના અધ્યક્ષ શું હોય છે એની સત્તા કેવી હોય છે એ ટકોર કરે તો પણ માનવી નહીં આજે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અત્યારે સંસદની અંદર પોતાનો જવાબ આપી રહ્યા છે ત્યારે પણ બેકારો બોલ કરી અને શાંતિથી સાંભળતા નથી ગઈકાલે એ બોલ્યા ત્યારે સદનને સંપૂર્ણપણે સાંભળ્યું છે શાસક પક્ષના આગેવાનોએ પણ સાંભળ્યું છે પરંતુ તેમની આજની નીતિ રીતિ રહી છે

અત્યારે પણ કહેતા કેતા ભી દીવાના એની જરૂર